નમસ્તે. સામાજિક મૂલ્યો દ્વારા બાળકોનો ઉછેર શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા કઈ રીતે કરી શકાય તેનો આપણે આગળ અભ્યાસ કરીએ. ઘણીવાર પોતાના સ્વજનોના મૃત્યુને કારણે બાળકો માનસિક રીતે હારી જતા હોય છે. આવા સમયે તેમના માટે શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે ઉપદેશ આપેલ તે દીપજ્યોત સમાન છે. ન જાયતે મ્રિયતે વા કદાચિત નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂય અજો નિત્ય શાશ્વતોऽયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. વેદાવિનાશિनं નિત્યં યયनं જમવ્યયં કથં સ પુરુષઃ પાર્થ કં ઘાતયતિ હન્તિ કમ. વાંસાંસि જીર્ણાનિ યથા વિહાય નવાનિ ગૃહ્ણાતિ નરોપરાણિ. તથા શરીરાણિ વિહાય જીર્ણાનિ અન્યાનિ સંયાતિ નવાનિ દેહી. અર્થાત આત્મા અમર છે, તે જન્મ જન્મતો પણ નથી અને મૃત્યુ પણ પામતો નથી. જેમ આપણે જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરીએ તેમ જીવાત્મા પણ જૂના શરીર ત્યજીને નવા શરીર ધારણ કરે છે. આ ઉપદેશથી અર્જુન જે ડિપ્રેશન અનુભવતો હતો તેનાથી મુક્ત થાય છે. અર્જુનની જેમ બાળકોનું ડિપ્રેશન પણ દૂર થશે. જીવનની વાસ્તવિકતા વિશે બાળક અવગત થશે. શોક મુક્ત થઈ જીવન જીવતા શીખશે. દુઃખની ઘડીમાં હિંમત સાથે જીવન જીવતા શીખશે. એ સાથે તેને ઈશ્વર શક્તિમાન છે અને સર્વશક્તિમાન છે, સર્વત્ર વ્યાપેલ છે તે જ્ઞાન પણ પ્રાપ્ત થશે. અને જ્યારે સમગ્ર વિશ્વમાં ઈશ્વર વ્યાપ્ત છે એવું અનુભવશે પછી તે ક્યારેય પણ કુકર્મ નહીં કરી શકે. દરેક ક્ષણે તેને કોઈ નિહાળી રહ્યું છે એવો અનુભવ થશે.
જીવનની કેટલીક વાસ્તવિકતા શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, જે બાળકોના સફળતાના કદમ સર કરવામાં મદદરૂપ થઈ શકે છે. સુખ અને દુઃખ કાયમી નથી. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી તેનું આવન જાવન શરૂ જ રહે છે. માટે સુખ દુઃખમાં સંયમ રાખવો. જેવી રીતે ઋતુઓનું ચક્ર બદલાયા કરે છે તેમ સુખ દુઃખનું ચક્ર પણ બદલાયા કરે છે. આ સૃષ્ટિમાં જેનો જન્મ છે તેનો નાશ થવાનો જ છે. પરબ્રહ્મ સિવાય કશું જ સ્થિર નથી. સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે, સઘળું નાશવંત છે. માટે કશુંક મળે તો અભિમાન ન કરવું અને ન મળે તો દુઃખી થઈને નિરાશ ન થવું. જીવનમાં ક્યારેય પણ સમસ્યા ઉત્પન્ન થાય તો નિરાશ ન થવું. આવા સમયે ઈશ્વર પર વિશ્વાસ રાખવો. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. આગળના અભ્યાસમાં આપણે નૈતિક મૂલ્યો દ્વારા બાળ વિકાસનો અભ્યાસ કરીશું.